નમસ્કાર મિત્રો. પુરુષ પ્રજાતિએ જીવનમાં આગળ વધવા સ્ત્રીઓનો સાથ લેવો ખૂબ જ જરૂરી છે, પરંતુ અમુક સ્ત્રીઓના લીધે તમને જીવનમાં સમસ્યાઓ પણ આવી શકે છે અને તમારું જીવન તેના લીધે બરબાદ પણ થઈ શકે છે. તેથી જ મિત્રો, વાસ્તુશાસ્ત્રના આધારે એક પુરુષે કેવા પ્રકારની સ્ત્રીઓથી દૂર રહેવું જોઈએ તે અંગે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ વિશે આપણે અહીં વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર માત્ર ભૌતિક માળખાને જ નહીં, પણ તે સાથે સાથે માનસિક, આત્મિક અને આચારશીલ જીવનને પણ અસર કરે છે, જેના દ્વારા તમે માણસના અમુક ચોક્કસ ગુણધર્મો જાણી શકો છો અને કેવા લોકો સાથે રહેવું અને કેવા લોકોથી દૂર રહેવું તે પણ જાણી શકો છો. તો મિત્રો, આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે કેવી સ્ત્રીઓથી પુરુષ જાતિએ દૂર રહેવું જોઈએ, અન્યથા તેની પ્રગતિ રોકાઈ જશે. તો મિત્રો, હવે આપણે વધુ વાર ના લગાડતા વિડીયોની શરૂઆત કરીશું. નંબર 1 પર આવે છે અતિ ક્રોધી અને ઝઘડાલુ સ્ત્રી. મિત્રો, જે સ્ત્રીઓ હંમેશા ગુસ્સામાં રહે છે અને નાની નાની બાબતો પર ઝઘડા ઊભા કરે છે, એટલે કે ઝઘડિયા કરે છે, તેનાથી તમારા ઘરનું વાતાવરણ ખરાબ થઈ શકે છે. મિત્રો, આવા સ્વભાવની સ્ત્રી ઘરની સુખ, શાંતિ અને સમૃદ્ધિને નષ્ટ કરી નાખે છે. તેથી આવી સ્ત્રીઓથી મોટાભાગે પુરુષોએ દૂર જ રહેવું જોઈએ. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જે ઘર પરમ શાંતિભર્યું હોય ત્યાં લક્ષ્મીનો વાસ અવશ્ય થાય છે અને અશાંતિવાળા ઘરમાં હંમેશા આર્થિક તંગી રહે છે. ઉપરાંત પૈસાની પણ કમી રહેતી હોય છે અને ગરીબી અને દરિદ્રતા વધારે આવે છે. ત્યારબાદ નંબર 2 ઉપર છે મિત્રો, સ્વાર્થી અને લોભી સ્ત્રી. મિત્રો, જે સ્ત્રી હંમેશા પૈસાની પાછળ દોડે છે અને નૈતિક મૂલ્યોનો ત્યાગ કરે છે તે તમારા કુટુંબ માટે હાનિકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આવા સ્વભાવની સ્ત્રી પુરુષના જીવનમાં ઉથલ પાથલ મચાવી શકે છે અને અંતમાં તે પોતાના સ્વાર્થ માટે અથવા તો ગમે તે વસ્તુની લાલચ માટે પુરુષને હંમેશા માટે છોડી પણ શકે છે.
મિત્રો, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે સ્વાર્થી અને લોભી વ્યક્તિઓથી સાવચેત રહેવું જોઈએ, કારણ કે તેમનો પ્રભાવ ઘર ઉપર નકારાત્મક પડતો હોય છે. તેથી મોટાભાગે આવી સ્ત્રીઓથી દૂર રહેવું, અન્યથા તમારી પ્રગતિ રોકાઈ શકે છે. નંબર 3 ઉપર આવે છે મિત્રો, અહંકારી અને અભિમાની સ્ત્રી. મિત્રો, જે સ્ત્રી હંમેશા પોતાને બધા કરતા શ્રેષ્ઠ માને છે અને બીજા લોકોને હળવાશમાં લે છે, ઉપરાંત તેમનું માન સન્માન નથી કરતી, તે તમારા ઘરના સંબંધોને નબળા કરી શકે છે. કારણ કે મિત્રો, આવી સ્ત્રીઓ અન્ય લોકોની વાત પર વિશ્વાસ ન કરીને હંમેશા પોતાના પક્ષને ઊંચો રાખવાનો પ્રયત્ન કરે છે. આવા સ્વભાવના કારણે દાંપત્ય જીવનમાં તણાવ વધી છે અને રોજ બરોજના ઝઘડાઓ પણ વધી જાય છે. વાસ્તુ અનુસાર જો મિત્રો ઘરમાં ઘમંડી અને અહંકારી સ્વભાવવાળી વ્યક્તિ હોય તો માતા લક્ષ્મી પ્રસન્ન રહેતી નથી અને માતા લક્ષ્મી તે નિવાસસ્થાનથી વહી જતા તમારા ઘરમાં દરિદ્રતા અને ગરીબી આવી શકે છે. માટે આવી સ્ત્રીઓથી દૂર રહો. નંબર 4 છે મિત્રો, વ્યભિચારી સ્ત્રી. મિત્રો, જે સ્ત્રી એક પુરુષ સાથે સંબંધમાં હોવા છતાં, એટલે કે તેના લગ્ન થઈ ગયા હોવા છતાં, તે પોતાના પતિ સિવાય અન્ય બીજા પુરુષ સાથે અશ્લીલ રીતે વાતચીત કરે અથવા વ્યવહાર કરે છે, તો તે ઘરના શાંતિ અને વૈવાહિક જીવનને તોડી નાખે છે. આવા સ્વભાવની સ્ત્રી ઘર અને પરિવાર માટે મહાવિનાશ લાવી શકે છે, કારણ કે તે અન્ય ખૂબસૂરત પુરુષ સાથે ખૂબ જ આસાનીથી એટ્રેક્ટ થઈને ખેંચાઈ જાય છે. માટે તે પોતાના પતિને પણ હંમેશા માટે મૂકી શકે છે. વાસ્તુ અને શાસ્ત્રો અનુસાર મિત્રો, આવી સ્ત્રી પતિના ભાગ્ય અને સફળતાને પણ રોકી શકે છે. નંબર 5 તે છે મિત્રો, અસંતોષી અને નારાજગીવાળી સ્ત્રી. મિત્રો, જે સ્ત્રી હંમેશા નારાજ રહે છે અને પોતાના પતિના પ્રયત્નોથી કદાચ સંતોષ પામતી નથી, તે સંબંધોમાં તણાવ લાવે છે. આવી સ્ત્રીઓને બસ હંમેશા પોતાની જાતે જ, એટલે કે પોતાને જે વસ્તુ હોય તે વસ્તુ મળે નહીં ત્યાં સુધી તેને સંતોષ નથી થતો.
વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરમાં હંમેશા નકારાત્મકતા અને અસંતોષ રહે તો તમારા ઘરની પ્રગતિ અટકાઈ શકે છે. નંબર 6 છે મિત્રો, અંધશ્રદ્ધાળુ અને અશુભ સ્ત્રીઓ. જો સ્ત્રી હંમેશા અશુભ વાતો કરતી હોય, નકારાત્મક વાતો કરતી હોય, ભય અને અંધશ્રદ્ધા ફેલાવતી હોય તો ઘરના વાતાવરણ પર ખરાબ અસર પડી શકે છે અને તેના વાતચીતની અસર પરિવારના અન્ય સભ્યો ઉપર પણ થઈ શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર મુજબ ઘરમાં સકારાત્મક અને શુભ વિચારધારાવાળી સ્ત્રી હોવી ખૂબ જ જરૂરી છે, જે ઘરમાં સારા સંસ્કારોનું સંચાલન કર્યા કરે અને ઘરમાં પોઝિટિવ એનર્જીને જાળવી રાખે. ત્યારબાદ નંબર 7 ઉપર આવે છે મિત્રો, બીજાના પતિ પર નજર રાખનારી સ્ત્રી. મિત્રો, જે સ્ત્રી હંમેશા બીજા પુરુષોની વાતો કરે છે અને ખૂબ જ આસાનીથી, સહેલાઈથી અન્ય પુરુષો તરફ આકર્ષિત રહે છે, તે પોતાના પતિ માટે કદી એકનિષ્ઠ હોતી નથી. હા મિત્રો, તે પોતાના પતિ પ્રત્યે ક્યારેય વફાદાર રહેતી નથી. આવો સ્વભાવ પરિવારમાં અપમાન અને તણાવ લાવી શકે છે. માટે આવી સ્ત્રીઓથી દૂર રહો જે પોતાના પતિ પ્રત્યે વફાદાર રહી શકતી નથી. નંબર 8 ઉપર આવે છે મિત્રો, પરિવાર અને સંસ્કૃતિ માટે અંધશ્રદ્ધાળુ સ્ત્રી. મિત્રો, જે સ્ત્રી પોતાના પરિવાર, સંસ્કૃતિ, માતા પિતા અને પોતાના પતિના પરિવાર માટે કોઈ લાગણી રાખતી નથી, તે સંબંધોને નબળા બનાવી શકે છે તથા પરિવારના અન્ય સભ્યો વચ્ચે પણ નફરત ફેલાવી શકે છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર જે સ્ત્રી પોતાના કુટુંબને મહત્વ નથી આપતી, પોતાના કુટુંબ અથવા તો પરિવારના સભ્યોને લાગણી નથી રાખતી, માન નથી આપતી, તેવા પરિવારમાં અશાંતિ પણનું કારણ પણ તે જ બની શકે છે. માટે આવી સ્ત્રીઓથી હંમેશા દૂર રહો. તો મિત્રો, અહીં આપણે એ 8 પ્રકારની સ્ત્રીઓની વાત કરી, જેવી સ્ત્રીઓથી પુરુષોએ હંમેશા દૂર રહેવું જોઈએ અને પોતાની ઘર ગૃહસ્થી બચાવીને રાખવી જોઈએ.
મિત્રો, વાસ્તુશાસ્ત્ર અને સંસ્કૃતિના આધારે ઉલ્લેખિત ગુણવાળી સ્ત્રીઓથી દૂર રહેવું જ શ્રેષ્ઠ છે. સારા દાંપત્ય જીવન માટે એવી સ્ત્રી પસંદ કરવી જોઈએ જે તમારા ઘરમાં સકારાત્મક, શાંતિ અને સમજદાર હોય અને કુટુંબ પ્રત્યે લાગણી અને ખૂબ જ સમર્પિત હોય, તો તમારી ઘરની પ્રગતિ થતા કોઈ રોકી શકશે નહીં. તો મિત્રો, જો આ તમને માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હા મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી જરૂર લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર બની રહે. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.